હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, રોજ રોજ કયું શાક બનાવવું એ ટેન્શન રહેતું હોય તો આજે આપણે નવું શાક ચણાની સૂકી દાળ, બહુ ટેસ્ટી એવી, કઢી ભાત સાથે, રોટલી કે પરાઠા સાથે ખૂબ જ ટેસ્ટી એવી, અને એકવાર બનાવશો તો અઠવાડિયામાં બે વાર બનાવો એટલી ટેસ્ટી લાગે છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એક બોલ લઈ લઈશું અને એમાં મેં એક કપ ચણાની દાળ લીધી છે. તો અહીંયા ચણાની દાળને પલાળવા માટે તમે પૂરી રાત માટે પણ પલાળી શકો, બે ત્રણ કલાક માટે પણ પલાળી શકો અને જો ટાઈમ ન હોય તો એક કલાક માટે પણ તમે પલાળી શકો. તો અહીંયા ચણાની દાળને સારી રીતે ધોઈ અને એક કલાક જેવી મેં પલાળી લીધી. તો તમે પ્લાન કરો કે કયું શાક બનાવો ત્યારે તમારે ઝટપટ પલાળી દેવાની, એટલે એક કલાક જેવી જ મેં દાળને પલાળી છે. એક કલાક પછી પાણી નિતારી દઈશું, દાળને પ્રેશર કુકરમાં ટ્રાન્સફર કરી દઈશું. જો તમે દાળ બે ત્રણ કલાક પલાળો કે પૂરી રાત માટે પલાળો તો અડધો કપ જેટલું પાણી ઉમેરવાનું, પણ જો દાળ એક કલાક જેવી જ તમે જો પલાળવાના હોય તો તમારે પોણો કપ જેટલું પાણી ઉમેરી દેવાનું. સાથે અડધી ટીસ્પૂન જેટલી હળદર અને એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દેશું. મિક્સ કરી પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી, જો દાળ પલાળેલી હોય તો બે જ વિસલ કરવાના અને જો એક કલાક જેવી જ તમે જો ઓછો ટાઈમ માટે પલાળી હોય તો ચાર વિસલ તમારે દાળના કરી લેવાના. તો અહીંયા દાળને મેં ચાર વિસલ કર્યા. મેં દાળ બહુ પલાળી ન હતી એટલા માટે. હવે દાળ ચેક કરીશું, એકદમ સોફ્ટ અને પરફેક્ટ એવી બફાઈ ગઈ. પાણી બહુ વધારે નથી ઉમેરવાનું જ્યારે દાળ બાફો ત્યારે, તો એ પણ તમારે ધ્યાન રાખવાનું છે. થોડું પાણી રહેશે તો લચકા પડતી દાળ તમારી થશે, તો દાળ છે એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી લાગશે. તો એમાં પાણીનું પ્રમાણ બિલકુલ રહ્યું નથી. હવે દાળનો વઘાર કરી લઈશું. તો સિમ્પલ એવી સૂકી ચણાની દાળ બનાવીશું. એના માટે તમે ઘી કે તેલ તો એકથી બે ટેબલ સ્પૂન જેટલું તમારે ગરમ કરી લેવાનું. એમાં બે ટીસ્પૂન જેટલું જીરું, હલકું જીરાને સતળાવા દઈશું. જીરું જેવું સતળાવા લાગે એટલે આપણે એમાં એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું અને અડધો ટેબલ સ્પૂનથી એક ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, તો તીખાશ તમને જોવે એ રીતે. સાથે એમાં થોડા મીઠા લીમડાના પાન ઉમેરી અને હલકું આપણે એને અડધી મિનિટ જેવું સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સાતળી લઈશું. આ રીતે આદુ મરચાં થોડા સતળાઈ જાય એટલે બાફેલી ચણાની દાળ ઉમેરી દઈશું. તો અહીંયા તમે જો માપે પાણી ઉમેરશો, પોણો કપથી અડધો કપ જેટલું, તો પાણી બિલકુલ દાળમાં નહીં બચે. જો તમારે લચકા પડતી દાળ જોવે તો થોડું પાણી તમે વધારે પણ ઉમેરી શકો. તો ચણાની દાળ ઉમેરી દઈશું. સાથે આપણે એમાં એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, તો લાલ મરચું અને લીલું મરચું તમને તીખાશ જોવે એ રીતે બેલેન્સ કરી ઉમેરવાનું. બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. હવે આ દાળ છે એ હું ફુદીના ફ્લેવરની બનાવી રહી છું, તો તમે ફુદીનાવાળી સૂકી ચણાની દાળ પણ કહી શકો. તો એક ચોથાઈ કપથી અડધો કપ જેટલા ફુદીનાના પાન અને સાથે અડધો કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું. સાથે ફુદીના અને ધાણા અને મસાલાના હિસાબે થોડું એક ચોથાઈ ટીસ્પૂનથી અડધી ટીસ્પૂન જેટલું મીઠું, એક ટેબલ સ્પૂન જેટલો મેં ગોળનો પાવડર ઉમેર્યો છે. તમે જો ગોળ ઢીલો ઉમેરવાના હોય તો અડધો ટેબલ સ્પૂન જેટલો કે ખાંડ પણ ઉમેરી શકો. અડધા લીંબુનો રસ અને અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને બે ત્રણ મિનિટ માટે દાળને આપણે હવે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સાતળી લેવાની છે. તો મસાલો બધો દાળમાં બેસી જાય એ રીતે તમારે એકદમ સારી રીતે એને થવા દેવાનું. ફુદીનાના પાનને તમે ઝીણા ઝીણા ચોપ કરીને પણ ઉમેરી શકો, તો એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો ચણાની દાળ તમે આ રીતે ગ્રેવીવાળી બહુ બનાવતા હશો, પણ સૂકી આ રીતે તમે ક્યારેય નહીં બનાવી હોય રોટલી સાથે. તો ઘરમાં બાળકોને જો તમારે શાક કાંઈ આવું ખવડાવવું હોય તો આ દાળ તમે પહેલાં ટ્રાય કરજો, બહુ ટેસ્ટી એવી લાગે છે. એકદમ સરખી રીતે કૂક થવી જરૂરી છે, તો તમે પલાળો એ પ્રમાણે અને વિસલ કેટલા વગાડો એ ચેક કરવાનું. દાળ એકદમ સોફ્ટ એવી બફાઈ જશે અને પછી આ રીતે બે મિનિટ પછી શાક આપણું તૈયાર છે. ગરમા ગરમ આ દાળને તમે કઢી ભાત સાથે, પુલાવ સાથે કે પછી તમે રોટલી કે પરાઠા સાથે સર્વ કરો, બહુ ટેસ્ટી એવી લાગે છે. અને આ દાળ છે એ ઘરમાં બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે અને બનાવવાની બહુ સિમ્પલ છે. ના લસણ, ના ડુંગળી, ના કોઈ ગ્રેવીની ઝંઝટ. તો સૂકા શાકમાં તમે આ રીતે એકવાર આ દાળ ટ્રાય કરશો તો અઠવાડિયામાં તમે પાક્કું એકવાર આ શાક બનાવશો જ. તો એકવાર આ રીતે ચણાની દાળ બનાવી અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ સૂકી કે કોરી ચણાની દાળના શાકની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.